મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસાના સાકરિયા પાસે અકસ્માતની ઘટના સામે આવી છે. ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. બાઇક, સરકારી એસટી બસ અને ખાનગી બસ વચ્ચે અકસ્માતની ઘટના બની, જેમાં બેથી વધુ લોકોના મોતના સમાચાર છે તે પ્રાથમિક રીતે માહિતી સામે આવી રહી છે. તો બસમાં સવાર અને જે એસટી બસમાં સવાર મુસાફરો છે તેમને નાના મોટા પ્રમાણમાં ઈજાગ્રસ્ત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. બનાવને લઈ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટે છે. સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રકારની પરિસ્થિતિ છે, ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. હાલ તંત્ર દ્વારા બે જેસીબી અને બે 108 દ્વારા જે બચાવની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે છે. અમુક લોકોને પોલીસ વાનમાં પણ હાલ સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા છે. ગંભીર ઘટના સાકરિયા પાસેની છે કે જ્યાં જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યો છો સમાચાર 31 પર કે જે પ્રકારે અકસ્માતની ઘટના સર્જાઈ છે. અકસ્માતને લઈ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે છે. ટ્રિપલ અકસ્માતની ઘટના છે. સરકારી એસટી બસ, ખાનગી બસ અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો છે, જેમાં બસ અને ખાનગી બસમાં સવાર મુસાફરો ઘાયલ થયા છે અને તેમને હાલ સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવી રહ્યા છે. તો અકસ્માતમાં બેથી વધુ લોકો કદાચ જે પ્રકારના સમાચાર મળ્યા છે તે પ્રમાણે મોતને ભેટ્યા હોવાની પણ પ્રાથમિક માહિતી હાલ સામે આવી રહી છે. હાલ પોલીસ દ્વારા તમામ જે પરિસ્થિતિ છે તેના પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. સાથે જ વાત કરવામાં તો ઘાયલોને હાલ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. લોકોના ટોળા ટોળા ઘટના સ્થળે છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. દુઃખદ ઘટના છે, કારણ કે જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો સમાચાર 31ની સ્ક્રીન ઉપર, કારણ કે ટ્રિપલ અકસ્માતની ઘટના છે. હાલ બનાવને લઈ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે અને જે પ્રકારે ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. પોલીસ છે તે ઘટના સ્થળે છે. જેસીબી મશીન અને બે 108ની ટીમ દ્વારા હાલ જે રાહત અને બચાવની કામગીરી છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે.